સરકાર દ્વારા શાળાઓમાંથી વિદ્યાર્થીનીઓનો ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા તેમજ તેમની પોષણ અને આરોગ્યની સ્થિતિમાં સુધારો કરવા નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે અંતર્ગત ધોરણ 9થી 12ની વિદ્યાર્થીનીઓને વાર્ષિક 5000 રૂપિયાની નાણાકીય સહાય તેમજ ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીનીઓને 15,000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવી રહી છે. આ યોજના ડાંગ જિલ્લાની દીકરીઓ માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. ડાંગ જિલ્લામાં 71 માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ડાંગ જિલ્લાના 71 માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂન મહિનાથી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હેઠળ 7231 વિદ્યાર્થીનીઓ લાભ મેળવી રહી છે.
અત્રેની શાળામાં 850 દીકરીઓ વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે, જેમને નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હેઠળ નાણાકીય સહાય એમના દીકરીના ખાતામાં અથવા તો એમના માતાના ખાતામાં જમા થાય છે. માધ્યમિક વિભાગમાં દર મહિને 500 રૂપિયા દીકરીઓના ખાતામાં જમા થાય છે.
દર મહિનામાં 750 નમો સરસ્વતીનો લાભ મળે છે. તેથી હું સરકારનો ખૂબ જ આભાર માનું છું. તેથી અમને જે બી શૈક્ષણિક કાર્ય છે, જે બી શૈક્ષણિક રીતે અમને જરૂરત પડે તે અમને લાભ ખૂબ જ લાભદાયક છે.
અમને સરકાર તરફથી ચાલુ વર્ષથી દર મહિને 750 રૂપિયા જમા થાય છે અને આ 750 રૂપિયા નમો લક્ષ્મી યોજના દ્વારા અમને આપવામાં આવે છે. ડાંગની આદિવાસી વિદ્યાર્થીઓને આ લાભ આપવામાં આવે છે, તેથી હું ખૂબ જ સરકારનો આભાર માનું છું.
અમને આ વર્ષે સરકાર તરફથી નમો લક્ષ્મીનો લાભ મળી રહ્યો છે. અમને દર મહિને ખાતામાં 500 રૂપિયા ભેગા થાય છે, જેના કારણે અમે અમારી જરૂરિયાતની વસ્તુઓ બેગ, નોટબુક, બોલપેન વગેરે વસ્તુ લઈ શકીએ છીએ, જેનાથી અમે અમારા પેરેન્ટ્સ, અમારા માતા પિતા પર ડિપેન્ડ નહીં રહેતા અને અમારી કોઈપણ આર્થિક શૈક્ષણિક વસ્તુઓ છે તે પૂરી થાય છે.